જય ગુરૂદેવ ભગવાન. આજની તારીખ છે આપણે 28/10/2025, વાર છે મંગળવાર. અને આપણે આ કાબુલી ચણા વાવ્યા છે. લાઈનું દેખાઈ ગઈ છે કે આ કોક ખાલા દેખાય એવું લાગે છે મને, પણ મારા હિસાબે થોડાક પારવા પડ્યા છે. અને આપણે ચણા કાબુલી છોલે ચણા આવે એ 26 કિલોનું વાવેતર થયું. આપણે 30 કિલો ઉપર વાવવું હતું, પણ બહુ મહેનત કરી પણ આપણે ચણા ગયા નહીં એટલા. પણ છતાં હું તમને બતાવી દઉં છું, હજી ઉગાવો ચાલુ છે. આ બે દાણા પછી એટલી જગ્યા છે અડધા ફૂટ જેવી, એમાં પાછા બે દાણા છે, પાછી અડધા ફૂટ પાછા આવી ગયા, પાછી અહીંયા ફૂટ જેવી જગ્યા છે અને પાછું છે, બરોબર. એટલે આ રીતના ખાલા ક્યાંક છે ને ક્યાંક નથી. ફૂટ અડધા ફૂટના વધીને ફૂટનું ખાલું દેખાય આપને, વધીને ફૂટ ઉપરનું ખાલું ક્યાંય દેખાતું નથી. એમ ફૂટ પછી સીધા બે દાણા દેખાય છે. અને કાબુલી છોલે ચણા વાવ્યા છે. માવઠાની અસર આપને હજી પહોંચી નથી. ધીમી ધારે વરસાદ વરસ્યો છે અમારા ગામમાં ખજૂરી કુંદાળામાં. અને આમ ઉપરથી જોવો તો એક ધારી લાઈનું દેખાઈ ગઈ છે ચણાની. અને આપણે આ કોરવાણ કાઢેલું છે, બીજું એનું નથી. અને કોરામાં વાવેતર કરેલું હતું. ચણાનો ઉગાવો બહુ સારો આવ્યો છે. 26 કિલોના હિસાબે આ પારવું તો ન કહી શકાય મારા હિસાબે, કારણ કે હજી છોડ નાના છે. આમ જુઓ તો તમે છોડ લાઈનમાં જ ઉગ્યા છે. અને આપણે બીજા ખેતરમાં કાબુલી ચણા જ વાવેતર કર્યા છે, પણ એમાં આપણે થોડીક બીજી એક એક્સપિરિયન્સ કર્યો છે. આમાં આપણે કોઈ આનો એક્સપિરિયન્સ કે નથી કર્યો, પણ માહિતી લેવા હાટું આપણે 2.5 વીઘામાંથી 1.5 વીઘામાં પટ માર્યા વગરનું વાવેતર કર્યું છે કાબુલી ચણા. આ નહીં, આપણે બીજા ખેતરમાં છે, એ આપણે 20 ને 21, 21/10 વાવેતર કર્યું છે. ત્યાં પણ આપણે કાબુલી ચણા ઉગી ગયા છે. 21/10 વાવ્યા છે ઝીણા ઝીણા. પણ ત્યાં આપણે બે ટ્રાય કરી છે. એક તો 40 કિલોનું વાવેતર કર્યું છે અને ત્યાં આપણે ચણા તૈપવા હતા. અને આપણે આમાં જવા દેવતા ગયા નહોતું, એનું કારણ એ હતું કે ચણામાં થોડોક આપણે પટ આપ્યો હતો ને, એટલે થોડોક એવો ઘાર હતો, જેના હિસાબે ચક્કર એટલા બધા લહેરાવી શકતું નહોતું. અને ઓલું આપણે સૂકવી દીધા હતા બપોરના, અને 5 વાગે વાવેતર ચાલુ કર્યું એટલે કમ્પ્લીટ એવો આપણે જેવો ઓર દેવો તો એવો દઈ ગયા. 40 કિલોનું વાવેતર કર્યું છે અને અહીંયા આપણે 26 કિલોનું વાવેતર કર્યું છે. બેમાં આપણે માવજત સરખી, ખાતર સરખું, જમીનની થોડીક આપણે ફેરફાર છે, જમીન આપણે સારી છે, પણ આપણે આના કટકામાં નીચેની જમીન છે એવી જ જમીન છે.
તો એટલે બે વસ્તુ જોવું આપણે, બેમાં ઉત્પાદનમાં કેટલો ફેર પડે છે. અને બીજી વસ્તુ છે, એક 1.5 વીઘામાં આપણે પટ વગરના ચણા વાવ્યા છે. પટ હતો તોય આપણે માર્યો નથી, જોવા હાટું કે પટ માર્યો હોય ને પટ ન માર્યો હોય એ ચણામાં કેવો ફેરફાર રહે છે એ આપને ખ્યાલ આવવો જોઈએ. ખરેખર તો આપણે બધી દવા આખા ખેતરમાં નો જ કરવી જોઈએ, એક બે ક્યારા મૂકો તો તમને ખ્યાલ આવે. એમ આપણે 1.5 વીઘા જેવું વાવેતર કર્યું છે પટ માર્યા વગરનું, અને આમાં આપણે પટ માર્યો છે બાયરનો એવરગોલ્ડ. આપણે આ અહીંયા 15 વીઘાના કાબુલી ચણા વાવેતર કર્યા છે અને બીજા ખેતરે આપણે 8 વીઘાના, બે જગ્યાએ કાબુલી ચણાનું જ વાવેતર કર્યું છે. કારણ કે અત્યારે વાતાવરણ સારું છે તો આ 12 ચણો પડ્યો એમાંય કોટા નીકળી ગયા છે આપણે. એ 12 ચણા એટલે છે કે અહીંયા આપણે એક આડો ક્યારો કર્યો હોય અને ઓયણી ઊભી રહી હોય એટલે થોડા ઘણા ચણા ધોરાણા હોય મોહકામાં. ચણાનો ઉગાવો સારો છે. હવે જોઈએ આગળ આપણા. અને આ વરસાદ ખેડૂત મિત્રો ચણામાં નડે કે નહીં? આમ તો વરસાદ બહુ કંઈ આવ્યો નથી, પાછળ પાણી ભરાણું નથી, ખેતરમાં પાણી હાલતાય થયા નથી. ઝરમર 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 વરસાદ આવ્યો છે આપણા ખેતરમાં, પણ આ ચણા એકદમ આપણે સારા એવા કહી શકાય એવા ઉગી ગયા છે. અને ક્યાંક ક્યાંક કોક ખાલા પડ્યા છે અને એમાં હજી ઉગતા આવે છે. આપણે હજી 2 દિવસ રાહ જોવું, જો એવું લાગશે બહુ મોટું ખાલું દેખાય છે તો વિચારશું કે આગળ આપણે વાવવા કે ન વાવવા, સોંપવા કે ન સોંપવા. આમ તો વાવવાનું તો નથી જ થતું. ચણા આપણે સોંપીએ કે ન સોંપીએ, ક્યાંક ક્યાંક કોક ખાલું રહી ગયું હોય, આપને એવું લાગે કે જો આ અહીંથી એટલું છે કે નથી ઉગ્યું, પણ એમાંય જોઈએ તો અહીંયા ચણો દેખાય છે, અહીંયા દેખાય છે, અહીંયા ઉગતું આવે છે હજી, અને અહીંયા ઉગે છે. તો આ ફૂટ હવા ફૂટનું ખાલું છે, જો એમાં ન ઉગે તો આપણે એક બે દાણા નાખવો હોય તો નાખી શકીશું. પણ એ જોઈ અને સોંપાવી એમાં એ બહુ આપને એવું લાગતું નથી કે સક્સેસ જાય, પણ છતાં પણ આપને ખેડૂત છીએ એટલે આપને ખાલું હોય તો ખડ થાય, એના કરતાં સોંપાવી દેવા છે. એટલે 2 દિવસ પછી જોઈ, જો ઉગાવામાં જેટલા ઉગવાના આવી છે એટલા ઉગી ગયા છે ચણા, અને નહીં ઉગે એમાં આપણે ટ્રાય કરશું એવડું કે સોંપાવી લેશું. અને આ બે અનુભવ આપણે કરવા હાટું ટ્રાય કરી છે. એવરગોલ્ડનો પટ મારેલો છે અને 1.5 વીઘાનું વાવેતર કર્યું છે પટ માર્યા વગરનું. અને આ ચણામાં સુકારાનો પ્રોબ્લેમ તો આવે જ છે, કાબુલી ચણાનો ઉગવાનો પ્રોબ્લેમ આવે છે. જે જે ખેડૂત મિત્રોએ વાવેતર કર્યું હોય એને ખ્યાલ હશે કે માંડવીની જેમ આનો દાણો પણ બહુ મોટો અને ભરાવદાર હોવાથી છે ને બફાઈ જાય છે જમીનમાં. એટલે ઘણા માણસો ઓરવીને વાવે છે અને કોરામાંય વાવે છે, પણ આપણે બધું વાવેતર કોરામાં વાવ્યું છે ને એક જ પાણમાં ઉગાડવાનું હોય. અને આ જમીન જોતા તમે જોઈ લેજો, કોરવાણ દીધું છે ખાલી અને ઉગી ગયું છે. અને થોડાક આ ઝરમર છાંટા થયા એટલે વધારે સારું દેખાય છે. પછી ઉગી ગયા પછી તમે પિયત આપી શકો, પણ એકવાર સંપૂર્ણ ઉગી જવું જોઈએ. ચાલો મિત્રો, જય ગુરુદેવ. નવા વિડીયોમાં પાછા ફરીથી મળશું. અને આમાં કાંઈ જરૂરી માર્ગદર્શન ઘટતું હોય મારામાં તો આપ લોકો કોમેન્ટમાં જણાવજો કે ભાઈ આમાં આ વસ્તુ કર્યા જેવી છે. બરોબર? જય ગુરુદેવ, મળશું નવા વિડીયોમાં.